રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરશું ચણાના પાકમાં જે જાંબુડિયો રોગ, પછી એમાં પીળીયો આવવો, પછી એમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળવો અને જ્યારે આપણે ચણાનો પાક છે એ ફૂલ અવસ્થાએ હોય છે ત્યારે એમાં ફ્લાવરિંગ છે વધુ ને વધુ બેસે તો એમાં કઈ દવાનો છંટકાવ કરવો એ તમામ વિશે. અત્યારે આ ચણાનો પાક જે જોવા મળી રહ્યો છે તેમાં જે ટોચની ડાળ છે ત્યાં પાન છે સુકાય છે અને છોડ છે પીળો પડી રહ્યો છે. ચણામાં અત્યારે આ પીળિયો રોગ જોવા મળી રહ્યો છે અને ચણાના પાકમાં પાન છે જાંબુડિયા કલરના થઈ રહ્યા છે. તો એના માટે આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી જે દવા વિશે વાત કરવાની છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આ ચણાનો પાક જે જોવા મળી રહ્યો છે એમાં અગાઉ પણ સુકારો જોવા મળતો હતો, પણ સુકારો તો આગળ વધતો અટકી ગયો. અત્યારે આ ચણાના પાકમાં પીળિયા રોગનો ઉપદ્રવ વધુ જોવા મળી રહ્યો છે, તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરીએ. એની પહેલાં આપણી ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય ને એ આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને ખેતીવાડીને લગતી તમને તમામ પ્રકારોના પાકની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે અને સાચી અને સચોટ માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે છે. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. અને ખેડૂત મિત્રો, આજે જે આ ટોપિકમાં માહિતી આપવામાં આવે છે એ પૂરેપૂરો વિડીયો ધ્યાનથી સાંભળજો અને જો માહિતી સારી લાગે તો અન્ય ખેડૂતોને પણ મોકલજો. તો હવે આપણે વાત કરીએ કે ચણાના પાકમાં જે અત્યારે પીળિયા રોગની શરૂઆત થવા જઈ રહી છે એમાં આપણે જે ફૂગનાશક દવાનો છંટકાવ કરવાનો છે, તો એમાં સારામાં સારું 100% રિઝલ્ટ આવે અને પીળિયો પણ આગળ વધતો અટકી જાય અને જાંબુડિયો જે રોગ આવી રહ્યો છે એ પણ આગળ વધતો અટકી જાય, એના માટે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરીએ. અત્યારે જે ચણાના પાકમાં જાંબુડિયો અને પીળિયો રોગ જોવા મળી રહ્યો છે એમાં આપણે રિડોમેલ ગોલ્ડ જે જોવા મળી રહ્યું છે એમાં કન્ટેન આવે છે મેટાલેક્ઝિન 4% પ્લસ મેન્કોજેબ 64%, એનો ઉપયોગ કરવાનો છે. એનું રિઝલ્ટ છે 100% જોવા મળી રહ્યું છે. આ પીળિયો જે રોગ જોવા મળી રહ્યો છે ચણાના પાકમાં અત્યારે 45-55 દિવસે, તો એમાં આપણે આ ઉપયોગ કરવાનો છે. અને આ 15 લીટરના પંપમાં પ્રમાણ છે એ 40 ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાનો છે. અને એનાથી ઊંચામાં ઊંચું જે રિઝલ્ટ આપતી દવા છે એનો પણ આપણે ઉપયોગ કરવો હોય તો એ છે આપણે હિટલર. એમાં જે ઝેર આવે છે એ છે એઝોસ્ટ્રોબિન 11% પ્લસ ટેબ્યુકોનાઝોન 18.3% એસસી. જો ચણાના પાકમાં વધુ પડતો પીળિયો રોગ અને જાંબુડિયો રોગ જોવા મળતો હોય તો આપણે હિટલરનો ઉપયોગ કરવાનો છે. અને જો હજી શરૂઆત જ થઈ હોય તો આપણે તમને રિડોમેલ ગોલ્ડ કીધું હતું એનો છંટકાવ કરવાનો છે. આ હિટલરનો જે પ્રમાણ રાખવાનું છે 15 લીટરના પંપમાં 25 ml માપ રાખીને છંટકાવ કરવાનો છે અને વીઘે 4 પંપ તો કરવાના જ, તો જ રિઝલ્ટ છે સારામાં સારું મળે. અત્યારે ચણાનો પાક છે એમાં પીળિયા રોગનું અને જાંબુડિયા રોગનું વધારે પડતી અસર જોવા મળે છે અને સુકારો પણ જોવા મળતો હોય છે ક્યાંક ક્યાંક. તો એમાં આપણે રિડોમિલ ગોલ્ડ અથવા હિટલર દવા જે જોવા મળી રહી હતી આગળ, એ બેમાંથી એકનો છંટકાવ કરવાનો છે અને સારામાં સારું રિઝલ્ટ મળશે 100એ 100%. આ પીળિયો રોગ અને જાંબુડિયો રોગ છે એ આગળ વધતો અટકી જશે, તો એક વખત અવશ્ય ટ્રાય કરી લેજો અને 2થી 3 ક્યારા એવું હોય તો મૂકી દેજો, એટલે રિઝલ્ટ કેવું મળે એ ખબર પડી જાય. અને અગાઉ પણ આમાં ટ્રાય કરેલી છે, જે 25-30 દિવસે સુકારો આવે છે એમાં આપણે યુપીએલ કંપનીનું સાફનો પાણી સાથે પીવડાવવામાં આવ્યું હતું, તો સુકારો છે એ નાબૂદ થઈ ગયો છે. અને હવે અત્યારે એમાં જાંબુડિયો રોગ જોવા મળી રહ્યો છે અને છોડમાં પીડાશ જોવા મળી રહી છે, પીળિયા રોગ તરીકે જેને આપણે ઓળખીએ છીએ. તો એમાં આપણે જે રિડોમિલ ગોલ્ડ છે એનો છંટકાવ કરી દેવામાં આવ્યો છે અને રિઝલ્ટ પણ હવે જોવા મળી રહ્યું છે. અને ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરશું, ચણાનો પાક છે 45-50 દિવસનો થાય છે ત્યારે એમાં ફૂલમાંથી જે પોપટા બંધાવાની શરૂઆત થતી હોય છે ત્યારે એમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે, તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરીએ. તો અત્યારે ફૂલમાંથી જે પોપટા બંધાવાની અવસ્થા હોય છે ત્યારે એમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. જુઓ, તમને લાઈવ ડેમો પણ જોવા મળી રહ્યો છે કે પોપટા બંધાય છે અને એની અંદર પોપટાની અંદર ઈયળ પણ આવવાની શરૂઆત થઈ રહી છે. તો એમાં આપણે જે યુપીએલ કંપનીનું લેપ્ટો આવે છે, એમાં આવે છે એમામેક્ટિન બેન્ઝોએટ 5% ઝેર, તો એનો ઉપયોગ કરવાનો છે અને એનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 10 ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને વીઘે 3થી 4 પંપ છંટકાવ કરવાના છે, જેથી કરીને આપણે રિઝલ્ટ છે 100એ 100% મળે. અને ખેડૂત મિત્રો, આ એમામેક્ટિન બેન્ઝોએટ 5% છે એ નોર્મલ દવાનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણા પાકને પણ કોઈ આડઅસર ન થાય અને રિઝલ્ટ પણ સારામાં સારું જોવા મળે જો નિરાંતે ચાલીએ અને છંટકાવ કરીએ તો. અને હવે આપણે આગળ વાત કરશું કે ચણાના પાકમાં ફ્લાવરિંગ માટે કઈ દવાનો છંટકાવ કરવાનો છે, તો એના વિશે. ફ્લાવરિંગ સમયે આ જે વેલમણ ક્રોપ કેર કંપનીનું વી હ્યુમિક જોવા મળી રહ્યું છે એનો છંટકાવ કરવાનો છે અને 15 લીટરના પંપમાં આનું 50 ml માપ રાખીને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે ચણામાં જે ફાલની અવસ્થા હોય છે ત્યારે ફૂલની અવસ્થામાં આપણે ફૂલ છે વધુને વધુ ઉઘડે અને વધુને વધુ ઉત્પાદન મેળવી શકાય. અને ખેડૂત મિત્રો, અત્યારે આપણે આ પીળિયા રોગમાં પણ આ હ્યુમિક આપી દઈએ જે આપણે રિડોમિલ ગોલ્ડ સાથે, તો સારું એવું રિઝલ્ટ જોવા મળશે. હ્યુમિક છે એ લિક્વિડ સ્વરૂપમાં આવે છે અને એનું આપણે માપ છે એ તો તમને કહી દીધું, 15 લીટરના પંપમાં 50 ml માપ રાખીને છંટકાવ કરવાનો. અને આ તમામ દવાનો છંટકાવ કરતી વખતે હંમેશા એક ધ્યાન રાખવું, માસ્ક પહેરી લેવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણે કોઈ આડઅસર ન થાય. અને પાન ફાંકી માવા દવાનો છંટકાવ કરતા હોય ત્યારે નહીં ખાવા અને દવાનો છંટકાવ કરી લીધા પછી નાહી લેવું ખૂબ જ જરૂરી છે, પછી જ આપણે ખોરાક લેવો. અને બાળકોની પહોંચથી દવા છે એ દૂર રાખવી.
અને ખેડૂત મિત્રો, ચણાના પાકમાં આપણે જ્યારે પોપટા છે એ 70થી 80% થઈ ગયા હોય ત્યારે આપણે એમાં છંટકાવ કરવાનો છે 05234 જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આવે છે એનો, અને એનું પ્રમાણ છે એ 15 લીટરના પંપમાં 100 ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે ચણાના જે પોપટા હોય છે અને એમાં જે દાણો બંધાતો હોય છે એ દાણો છે એકદમ વજનવાળો અને એકદમ લાઇટિંગ મારે, શાઇનિંગ મારે અને ઉત્પાદન પણ આપણે જો 15-17 મણ વીઘે આવતું હોય ને તો જે 05234નો જો છંટકાવ કરવામાં આવે ને તો ઉત્પાદનમાં પણ આપણે ઝાઝો એવો ફરક પડે છે અને 15-17 મણવાળું 20-22 મણ સુધીનું ઉત્પાદન આપણે મેળવી શકીએ છીએ. તો 05234 છે એ એકલું જ છંટકાવ કરવાનો છે. એની સાથે જે આપણે ફૂગનાશકનો દવાનો છંટકાવ કરતા હોઈએ તો એની ભલામણ એની સાથે નથી, તો એનું એકલો જ છંટકાવ કરવો એ ખાસ નોંધ લેવી. અને હવે આપણે આગળ વાત કરીએ ચણાના પાકમાં જે સલ્ફર 90% પાવડર આવે છે એને આપણે પિયત સાથે પાવામાં જો આવે ને તો શું ફાયદો થાય છે એના વિશે. સલ્ફર પાવડરની અંદર ફૂગનાશકનો પણ ભાગ આવે છે અને સલ્ફર પાવડર છે એ આપણે ચણાના પાકમાં આપવાથી ચણામાં જે પીડાશ આવતી હોય છે એ પણ દૂર થાય છે અને ઉત્પાદન પણ આપણે વધુને વધુ મેળવી શકીએ છીએ. અને જ્યારે આપણે ચણાનો પાક છે એ 55-60 દિવસનો થાય છે ત્યારે આ સલ્ફર 90% પાવડર જો આપી દેવામાં આવે પિયત સાથે તો આપણે ચણાના દાણા જે બંધાતા હોય છે ત્યારે એમનો ખૂબ જ ફાયદો થાય છે અને દાણો છે એકદમ વજનવાળો અને ઉત્પાદનમાં પણ આપણે ઝાઝો એવો વધારો થાય છે. સલ્ફર પાવડર 90% છે એનું પ્રમાણ છે 16 ગુઠાનો એક વીઘો હોય છે તો એમાં 1 કિલો વીઘે માપ રાખીને પાણી સાથે પીવડાવી દેવામાં આવે ને તો છોડની પીડાશ પણ દૂર કરે છે અને ઉત્પાદનમાં પણ ઝાઝો એવો વધારો કરે છે. અને સલ્ફરને લીધે આપણે જે જમીનમાં ફૂગ રહેલી હોય છે એનો પણ નાશ કરે છે અને સલ્ફરનું રિઝલ્ટ છે એ તમને ત્રીજે ચોથા દિવસે જ જોવા મળશે અને ચણાનો પાક છે એકદમ કાળો વાદળ જેવો થઈ જાય અને ચણા છે એકદમ લાઇટ મારશે. અત્યારે એમાં જે પીળિયો રોગને જોવા મળી રહ્યો છે તો એમાં પણ આ સલ્ફર આપી દેવામાં આવે પાણી સાથે તો એના લીધે પણ એ ઘણો બધો ફાયદો થતો હોય છે. અને આજના ટોપિકમાં માહિતી મેં કેવી આપી એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને એને પણ ચણાના પાકમાં વધુને વધુ ઉત્પાદન મેળવી શકે અને પીળિયો રોગ અને જાંબુડિયા રોગ જે આવતા હોય છે એમાં જે એને માહિતી મળી રહે. તો દરરોજ કંઈક ને કંઈક નવી માહિતી ખેડૂતો સુધી પહોંચી રહે. તો અને આપણી જે માહિતી આપીએ છીએ સાચી અને સચોટ જ આપવામાં આવે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને આમાં ગુમરાહ કરવામાં નથી આવતા. અને આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti a to z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને અન્ય ખેડૂતોને પણ મોકલજો જેથી કરીને એને પણ માહિતી મળી રહે. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.